પાણી પીવાનું હોય. હા, આ પાણીમાં કંઈક અલગ જ મજા છે હો. હકીકતમાં ક્યાંથી પાણામાં ભટકાઈ ભટકાઈને આવતું હોય ને, એટલે આ પાણી કંઈક અલગ છે.
આ તો હુઈ ગયા લાગે.
ઇટ્વેશ્વર મહાદેવ આવ્યા અમે તો અમારું બહુ સન્માન કર્યું, એટલે સેલ ઓઢાડીને નહીં. તો હાલો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું મારા એક ઓર નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે ઇટવેશ્વર, એટલે જંગલમાંથી હાલીને જવાનું છે. રસ્તો એવો બધો ખાસ નથી, પણ આપણે હાલવા જેવી કેડી છે ત્યાંથી જવાનું છે અને આ એનો રસ્તો છે, બરાબર. તો આજે તમને ઇટવેશ્વર આશ્રમના દર્શન કરાવીશું, એટલે વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કોઈ પણ વસ્તુ લઈ જવા નહીં દે, જેમ કે પ્લાસ્ટિક, કાગળિયા, બબલા, કોઈ પણ વસ્તુ લઈ જવા નહીં દે, એટલે એ ખાસ કરીને લાવવાનું નહીં. અને આ રસ્તો છે, અહીંયા એન્ટ્રી કરાવવી પડે અને અહીંથી અંદર જવાનું છે. આત્મેશ્વરની યાત્રા આપણી શરૂ થઈ ગઈ છે, તો ધીમે ધીમે રસ્તામાં આપણે હાલા જઈએ છીએ અને રસ્તો કંઈક આવો છે. આ રસ્તો છે, કાયદેસર કેડી જ છે અને હાલી શકે એવી માણસ હાલી શકે એવી કેડી છે.
કેસરનું જ જોવાનું હતું ને.
બસ એટલું ધ્યાન રાખવાનું છે કે આપણને હાવજ કે દીપડો આમાં તે ભાટકી ન જાય, બરાબર ને?
જો કે નો ભાટકે,
જો કે ભાટકે જ નહીં, એનું કારણ
કારણ કે ફોરેસ્ટ ઓફિસનું ધ્યાન હોય ને.
એને ખબર જ હોય ક્યાં ક્યાં રખડતા હોય,
હમ.
એટલે ફોરેસ્ટ ઓફિસવાળાને ખબર જ હોય ક્યાં ક્યાં રખડતા હોય. પરમિશન લઈને આવવું પડે. જો એવી કાંઈ બીક હોય તો આપણને આવવા તો દે નહીં, નામ લખાવવું પડે અને પરમિશન લઈને પછી અહીંયા આવવું પડે. જંગલમાં આપણને એકલા રખડવા દે ન જ દે ને.
અહીંયા માણસો આવતા હોય છે ઘણા બધા. આપણને બે દાદા મળી ગયા છે, એ આપણે આગળ જાય છે ને આપણે એની વાંહે વાંહે હાલા જઈએ. જો કે જોયું છે તો ખરું, પણ તોય આપણે હાલા જઈએ, એટલે કંઈ બીક જેવું નથી. દાદા આપણને ભેગા થઈ ગયા છે. બાકી અહીંથી થોડુંક ચડવું પડે છે, દાદરા નથી પણ કેડી કાયદેસર છે. જેવી આપણે પરિક્રમા કરવા જઈએ ને કેડી આવે ને ઘોડી ચડવાની આવે ને એવી જ ઘોડી અહીંયા છે. એ જ રીતની ચડવાની હોય છે. આ રીતની કંઈક હોય છે થોડી ચડવાની. થોડુંક ચડવા જેવું આવે છે. આવો રસ્તો છે, રસ્તો દેખાડો ભાઈ, કેમેરામેન રસ્તો દેખાડો. આવો રસ્તો કંઈક છે, કાંઈક સારો રસ્તો આવ્યો.
શક્કર બાબાનું
આ સારો રસ્તો, પવન જેવું નામ નથી. ગરમી થઈ ગઈ છે, ગરમીનું પ્રમાણ વધી ગયું છે.
તો કે અમે બહુ આવેલા છીએ, ઘણું ચાલી ગયા.
ના ના હવે બીક લાગે છે.
હમ બીક લાગે છે.
બોલા દાદાની કેટલેક છે વાહે.
<laughs> દાદા છે પાછે,
આમ પણ રસ્તો ચોખ્ખો છે, આમ કંઈ વાંધો નથી આવે એમ.
એમાં કઈ નથી. એમ તો હમણાં ઝરણું આવી છે, તમને ઝરણા દર્શન દર્શન કરાવશું અમે તમને.
જોઈ લે આગળ છે ને રસ્તો એમ.
રસ્તો જ છે,
અહીંયા કાયદેસર રસ્તો છે કે બનાવેલો છે?
કાયદેસર જ છે બધુંય.
આ બધા માણસો હાલી હાલીને રસ્તો થઈ ગયેલો છે.
ના, એમ તો રસ્તો બનાવવો હોય ને.
બહુ વહેલા ઘડીક પોરો ખાઈ લેવો છે.
હમણાં આગળ આવી છે મસ્તની જગા, ત્યાં પોરો ખાય.
ઝરણાનો અવાજ આવે છે, તમે સાંભળો. આવે છે ઝરણાનો અવાજ? એ જોવા મળશે કે આપણને?
હા.
હા, ખાલી અમને જ નહીં, તમને હોતી જોવા મળશે. થોડોક વિડીયો મોટો થાય. અને ફૂલ ઊંધા આવે. અવાજ આવે એ ઝરણું આપણે જોવા જવાનું છે. થોડુંક નીચે ઉતરવું પડે એમ છે, પણ આપણે ઉતરશું થોડુંક. આ ભાઈ ઉતરે છે. પાણી પીવાનું હોય. હા, આ પાણીમાં કંઈક અલગ જ મજા છે હો. હકીકતમાં ક્યાંથી પાણામાં ભટકાઈ ભટકાઈને આવતું હોય ને, એટલે આ પાણીમાં કંઈક અલગ છે.
फिसलन भरी चट्टाने से बचे।
તમે આ જગ્યાએ આવો તો એટલી મસ્તની અને સુંદર જગ્યા છે કે તમને અહીંથી હલવાનું જ મન ન થાય. અમે ભૂલે બહુ ભૂલ ખાઈ ગયા. અરે ટિફિન ને રોટલા લેતા આવ્યો તો અહીં બે બે જમત નહીં. એટલે જો અહીંયા તમે આવો તો તમને જવાનું મન ન થાય એવી મસ્તની અને સુંદર જગ્યા છે. એક નેચરલ વાતાવરણ છે અને આવું વાતાવરણ તમને ક્યાંય નહીં જોવા મળે. તો અહીંયા બે મંદિર આપણને જોવા મળશે, એક ઇટવેશ્વર ને આત્મેશ્વર.
નાવા એવું છે.
બોલે પણ
હા, ન્યા જઈ ન્યા જઈ નાઈટ કેવી મજા આવે.
વાહ, આ કુદરતી નળ કહેવાય.
હા
તમારે જોવો છે કુદરતી નળ. જો ભગવાનની આગળ કોઈ ન આવે ને. અહીંયા બેહું બેહું નાવું જ ને,
હા, હું તો નાવું છે પણ હવે
નાવાની ના પાડી હો આપણને. આવું તો તો ખરું, પણ હવે આપણને ના પાડીશ ને, આપણે એન્ટ્રી પડાવી નાથી નાવાની ના પાડી એટલે આપણે મર્યાદાનું ઉલ્લંઘન કરવાનું થતું નથી.
બધું તો નાવું ચાલુ નથી રે.
મર્યાદાનું ઉલ્લંઘન કરવાનું થતું નથી, બરાબર? એટલે નકર નાવાની ઈચ્છા તો હતી, બરાબર? પણ તમે આવો તો એન્ટ્રીમાં લખાવતા નહીં કે અમે નહીં નાહીએ, એમ નહીં કહેતા. અમે કહીને આવ્યા કે અમે નહીં નાહીએ એટલે અમે નહીં નાહીએ, બરાબર? જો તમે આવો તો એટલું થોડું ઘણું રસ્તામાં આવે એ પાર કરવું પડે. આપણે બધું જોઈને આવે ને એ બધું રસ્તામાં નથી આવતું, એ થોડુંક સાઈડમાં રહી જાય, પણ આ એટલું થોડું ઘણું પાર કરવું પડે.
એમાં કાંઈ નથી હવે,
ખાસ જો એટલું પાર કરવું પડે સામેથી.
પાણીમાં નથી પગ પેલો.
અહીંથી બે રસ્તા ફાટે છે, એક રસ્તો આત્મેશ્વર જાય ને આ રસ્તો
આ રસ્તો મને નથી ખબર.
નથી ખબર, એને નથી ખબર ને મને નથી ખબર. હું તમને રસ્તો બતાવી દઉં. અહીંયા બોર્ડ માર્યો અહીંયા, એટલે દેખાય માણાને.
भी लिखा है।
તો ફાઇનલી આપણે ઘણું બધું હાલવા પછી આપણે આત્મેશ્વર મંદિરે પહોંચી ગયા છે. અત્યારે આપણે આવી ગયા છે, તો જઈએ આપણે આશ્રમની અંદર, મંદિરની અંદર હું શું છે જોઈએ. જો વિડીયો શૂટિંગનું લગભગ તો ચાલુ જ છે, અંદર જઈએ પછી ખબર પડે. તો પહેલાં તો આપણે ગેટની અંદર ગળીએ એટલે હનુમાન દાદાના દર્શન થાય. તો જો અહીંયા મંદિર છે અને અહીંયા મંદિરમાં ખોડિયાર માતાજીની મૂર્તિ છે, ખોડિયાર માતાજીની સ્થાપના છે આ મંદિરમાં. આપણે આત્મેશ્વર મહાદેવ મંદિરેથી દર્શન કરીને બહાર નીકળી ગયા. હવે આપણે જવાનું છે ઇટ્વેશ્વર મહાદેવ મંદિર. તો આ આત્મેશ્વર મહાદેવ મંદિર છે અને નાથી આ રસ્તો એની બાજુમાંથી જ ઇટ્વેશ્વર મહાદેવ જાય છે. તો આપણે અત્યારે ના જવાનું છે.
અહીંથી થોડોક ચડવા જેવો રસ્તો આવે છે.
ડુંગરામાં રખડી.
આત્મેશ્વર મંદિર સુધી તો કંઈ વાંધો નહોતો આવ્યો, પણ હવે ઇટ્વેશ્વર મંદિર ચડવામાં જવામાં થોડીક તકલીફ પડે છે, કેમ કે થકાઈ જાય એવો રસ્તો છે. પગના નટબોલ ટાઈટ કરવા પડે એમ છે. જોયું હોય તો જ આવજો, ખુદના વિશ્વાસ પર આવજો. એ કે મેં જોયું ને પછી એમ કહે કે રાસ્તા ભટક ગયે એસા લગતા હે. આવો રસ્તો તો કાંઈ હોય નહીં. જો આ રસ્તો તો કાંઈ હોય નહીં જવાનો. કયો રસ્તો છે? પાછું રિટર્ન જવું પડે એવું નથી ને?
આ રસ્તો છે.
એ છે તો આગળ તો કીધું અમે ભટક ગયે. હવે પાકું છે ને? તો યાદ રાખજો, જો તમે આવો તો યાદ રાખજો, આવો રસ્તો હોતી આવશે. જો આમાં પાણી આવી આવી ને ખાડા પડી જશે આ રસ્તામાં. આવો રસ્તો આવશે ને કોઈના ભરોસે આવવું નહીં. આ જોઈ એણે કીધું ને આમ ભટક ગયે. અત્યાર સુધીમાં હજી કંઈ તકલીફ પડી નથી આપણને અહીંયા આવવામાં. બસ
થાક લાગ્યો છે થોડો ઘણો.
એક જ વાંધો છે, થોડાક મસરા કવરાવે છે. જો તમે બેસશો તો બુણ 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 શું કહેતા હોય કેને ખબર, એ કંઈક કહે છે પણ આપણને ખબર નથી પડતી. હું શું ખબર ગાળું દેતા હોય.
સમય એવા હે.
હા, અત્યારે મને કેવો નજારો લાગે ખબર છે?
કેવો?
જાણે ગિરનાર ચડતા હોય ને આપણે ઘડીએ ઘડીએ કોકને પૂછતા હોય ને કેટલું આઘું છે, કેટલું આઘું છે, એવું જોયું હોય તો ખબર હોય કે આના પછી વસ્તુ આ આવશે, આના પછી વસ્તુ આ આવશે.
હમ હમ
પણ ન જોયું હોય ન જોયું હોય એટલે અણધારું જ જવાનું હોય.
મને ખબર છે.
એટલે એ વાત આપણને થોડીક સતાવે કે હજી કેટલું કહે, હજી કેટલું કહે. હવે તો અહીંથી તો બહુ અવળું ચડવાનું એવું છે ને.
હમ
આ રસ્તો છે આવો. હજી તો જેમ હે હવે તો જેમ બને એમ ખરાબ જ આવતો જાય રસ્તો.
હવે આવી જાય, હવે આવી જાય. એક નજારો આવી છે તમારે ફોટો શૂટ કરવાનો. એ જો અહીંયા આવ્યો એ પછી નો પૂરું થઈ જાય બધી તમારે. એક રસ્તો આવી છે નહીં, એક જગ્યા તમારે ફોટો શૂટ કરવીશ ને એ આવી છે. જો આ તો હોઈ ગયા લાગે. આવું નથી, જવું નથી હવે.
એટલે ભાઈ કોક દીક તો શાંતિ લેવાય જો, આવું પાછું કેદી જોવા મળશે. ને પાણી તો છે, ખાવાનું કંઈક કરશું. મારે નથી આવું, તમે જાઓ.
બોલો આત્મેશ્વર બાપુ પાસે જઈ જો, એ તો ત્યાં બનાવતા જ હતા.
હા વાંધો નહીં, તમે તમે જતા હોય ને એટલે એક નાનું એવું મંદિર આવે છે, બોર્ડ મારેલો છે,
આ શ્રી ખોડિયારનું શું મંદિર આવે છે. હાલ હાલો શું
આ શ્રી ખોડિયારમાંનું મંદિર છે. અહીંયા જો બોર્ડ મારેલો છે, એટલે આપણે જઈએ નીચે જોવા. આ જગ્યાએ છે. અહીંયા એક ઝાડવું છે, એ તમને બતાવું. મને તો નથી ખબર પડતી, પણ તમે કમેન્ટમાં કહેજો કે આ કઈ રીતનું ઊભું છે, એના મૂળિયા અંદર કઈ રીતના ગયા હોય, બતાવું હમણાં તમને. આમ લીલું છે જો, એમાં આ યાર ઉભેરું હાથ નહીં નખાય.
મૂર્તિયા તો નથી, અંદર રહી છે પાણા
અને જો અહીં ધરામાં આવો તો તમે બૂટ સંપલ પહેલાં અગાઉ ઉતારી નાખજો. હું તમને બતાવી દઉં, અહીંયા બોર્ડ હોતી મારેલો છે. આપણે ધરાના દર્શન કર્યા, હવે નાથી ધરેથી આપણે નીકળ્યા અને ઇટ્વેશ્વર મહાદેવ હજી થોડુંક સેટું છે. કેટલુંક સેટું છે?
નથી, આવી ગયું છે.
બસ હવે આવી આવી ગયું છે. આ રસ્તો છે, અહીંથી આવવાનું છે વસાળેથી. હવે આવી ગયું, આવી ગયું ને, હવે આવી ગયું છે. આમાં ભાઈ કે કેમેરાવાળા ભાઈ. તો હવે અત્યારે આપણે આવી ગયા છીએ ઇટ્વેશ્વર મહાદેવ. તો આ તમે જોઈ લો, આ રસ્તો છે અહીંથી જવાનો. હાલો ખોલો દરવાજા. આવ્યા તો ખબર પડી કે મંદિર નવું બને છે અને આ ભોળાનાથની મૂર્તિ છે ઇટ્વેશ્વર મહાદેવ, અને જગ્યા બહુ સુંદર છે. અને આવો તો તમને અહીંયા નજારો એકદમ એકદમ આમ વાતાવરણ બહુ સુંદર છે અને કોઈ જાતનો બીજો કોઈ અવાજ નહીં આવે અને એકદમ બહુ સરસ છે. પણ આવવું બહુ જરૂરી છે. મને તો આ જગ્યા બહુ ગમી અને મંદિર અત્યારે નવું બને છે, તો એ પણ હું તમને બતાવી દઉં છું.
હાલો ચા પીવા.
ચા પાણીની વ્યવસ્થા થઈ ગઈ છે, આપણે જમવાની વ્યવસ્થા થઈ ગઈ. બાપુએ કીધું કે લાડવા ડોલમાં પીડે જેટલા ખાવા એટલે લઈ લો. એટલે મેં તો ચાર લીધા, એક એક બે ખાઈ ગયા.
તમારે
ઇટ્વેશ્વર મહાદેવ આવ્યા અમે તો અમારું બહુ સન્માન કર્યું, એટલે શાલ ઓઢાડીને નહીં, અમથા અમથા ચા પાણી પાયા. પછી બાપુએ એમને કીધું કે તમારે લાડવા ખાવા હોય તો આ ડોલમાં પડ્યા છે, ખાવા હોય એ લઈ લો.
પ્રસાદીમાં બે લાડવા પણ ખવડાવે.
એટલે પછી આપણે હાથ નાખીએ કંઈ નબળો તો ન જ હોય. બાપુ કહે એક એક લઈ લો, તો એ કે ભાવે તો બે લઈ લો. પછી આપણે બે જ લેવાનો હોય ને, બે બે લાડવા લીધા, બે બે લાડવા ખાધા ને હવે વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ.
ઓકે.